મોટી વિરાણી માર્ગ પર ભારવાહક વાહનોની અવરજવરના કારણે લોકો પરેશાન. નખત્રાણા ખાતે આવેલ મોટી વિરાણી માર્ગ પર ભારવાહક વાહનોની અવરજવરના કારણે લોકોને ટ્રાફિક જામની સમસ્યાથી રોજ પરેશાન થવું પડી રહ્યું છે. આ મામલે વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ ગત દિવસે મીઠા ભરેલા ટ્રેલરે ઢોરો નજીક સૌથી મોટી ચાળી ચડતા ખૂબ મુશ્કેલી પડી હતી. આ ટ્રેલર ઢોળાવ ચડવાને બદલે પરત વળતા રસ્તાની વચ્ચોવચ્ચ મોં ફેરવીને ડ્રાઈવરની સજાગતાના કારણે વાહનને ઊભા રાખી દેવાની ફરજ પડી હતી. વધુમાં જાણવા મળી રહ્યું છે કે સ્થાનિકોના મત અનુસાર અચાનક ટ્રેલર રિવર્સમાં ઢોળાવ ચડતા જોગાનું જોગ અને વાહન પાછળ કોઈ વાહન ન હતું અને બપોરનો સમય હોતા ટ્રાફિક જેવી કોઈ સ્થિતિ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. ડ્રાઈવરની સજાગતાના કારણે આ વાહન સાઈડમાં ઉથલતા બચ્યું હતું. આ ગાડી આડસ બની જતા આ હાજીપીરનો રસ્તો બંધ પડી જવાના કારણે વાહનો કે લોકોની અવરજવર સંપૂર્ણપણે બંધ થઈ હતી.